જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે તારીખ એક એક બે હજાર પચીસ એટલે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે નવ વર્ષ કહેવાય. તો આજે નવા વર્ષના પહેલા વિડીયોની શરૂઆત કરશું સંત શિરોમણી એવા પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુની કૈલાસ ટેકરીથી. તો ચાલો જઈએ આપણે કૈલાસ ટેકરી.
ઘરે માતાજીની દીવાબત્તી કરી અને જઈશું આપણે કૈલાસ ટેકરી. મને શ્રાવણ મહિનામાં આ પંચમુખી બીલીપત્ર મળ્યું હતું. શિવજીની પૂજા કરતાં તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, હું આવી ગયો છું સંત શિરોમણી પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુના પવિત્ર ધામ એટલે કે સદુથલા ગામ, કે જે વિસનગર તાલુકાથી ત્રણ કિલોમીટર આવેલું છે, કે જ્યાં કૈલાસ ટેકરી નામે જગ્યા છે, જ્યાં પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુ સાક્ષાત બિરાજમાન છે અને વાઘેશ્વર મહાદેવ પણ ત્યાં બિરાજમાન છે. તો આપણે ત્યાં જઈને દર્શન કરીશું. મંદિરના મેઇન દરવાજાથી આપણે અંદર આવી ગયા છીએ. સામે પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુનું મંદિર દેખાય છે અને મૂર્તિ પણ દેખાઈ રહી છે. જય ગુરુદેવ, જય ઉમેદપુરી બાપુ. અહીંયા બાપુનો સ્મૃતિલેખ લખેલો છે. સિદ્ધિયોગી સંત શિરોમણી પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુની નિર્વાણ તિથિ ચૈત્ર સુદ તેરસ, વિક્રમ સંવત બે હજાર વીસ, તારીખ છવ્વીસ ત્રણ ઓગણીસો ચોસઠના રોજ બાપુએ અહીંયા જીવંત સમાધિ લીધી હતી. તો ચાલો હવે પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુના દર્શન કરીએ. આ પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુની સમાધિનું મૂળ સ્થાનક છે, જે કૈલાસ ટેકરી નામે ઓળખાય છે. તમે પણ દર્શન કરી લો ગુરુ ઉમેદપુરી બાપુના.
પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુનો નવ અક્ષરનો મંત્ર છે હરિઓમ ઉમેદપુરી ઓમ, જે ચૈત્ર સુદ તેરસ એટલે કે બાપુની પુણ્યતિથિ વખતે એકસો આઠ કલાકની અખંડ ધૂન થાય છે.
મંદિરના ગુમ્મતમાં શિવ પરિવાર, કૃષ્ણ ભગવાન, અંબાજી માતા, રામ લક્ષ્મણ જાનકી, આદિ શંકરાચાર્ય જેવા ચિત્રો પણ અહીંયા દર્શિત થાય છે. હર હર મહાદેવ. બાપુના દર્શન કરી લીધા અને હવે આપણે જઈશું વાઘેશ્વર મહાદેવના દર્શન કરવા. તો સૌથી પહેલાં આપણે અહીંયા કળશ અને પૂજા માટે સાબડી લઈ લઈશું. આ છે મંદિરનો પટાંગણ કે જ્યાં ધૂન થાય છે અને ઉમેદપુરી બાપુના ભજન હોય તો પણ અહીંયા થાય છે. તો હવે સૌથી પહેલાં સૂર્યનારાયણ ભગવાનને જળ અર્પિત કરી દઈએ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ભૂ ભુવસ્વ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ છે ધતુરાનું ફૂલ, જે ભગવાન શંકરને સૌથી પ્રિય હોય છે. તો આપણે સૌથી પહેલાં આ ધતુરાનું ફૂલ લઈ લઈશું અને ધતુરાનું ફળ પણ લઈ લઈશું,
જે પૂજા વખતે ભગવાન શિવને અર્પણ કરીશું. આ છે મંદિરનો બગીચો, ગલગોટા છે.
ભગવાનને અર્પણ કરવા થોડાક ફૂલ પણ વીણી લઈએ. ફૂલ લઈ લીધા અને હવે જઈશું આપણે ભગવાન શિવને ચડાવવા માટે બીલીપત્ર લેવા. તો આ છે બીલીપત્રનું વૃક્ષ અને આના પરથી આપણે બીલી લઈશું. આ મંદિરની પાછળની બાજુનો ગેટ છે. બીલીના વૃક્ષ પરથી હવે આપણે બીલીપત્ર તોડી લઈશું. જે ત્રણ પોદરાવાળું બીલી હોય છે એ ચડાવવાનું હોય છે. તમે જોઈ શકો છો કે બીલીપત્ર કેવું હોય છે. આ ત્રણ પોદરાવાળું બીલી છે. જો આપણા નસીબમાં હોય તો અમુક વખતે પાંચ પાંદડાવાળું કે સાત પાંદડાવાળું પણ બીલી આપણને મળી શકે છે. શરૂઆતમાં તમે જોયું કે મને પાંચ પાંદડાવાળું બીલીપત્ર મળ્યું હતું. મેં પૂજા કરીને મઢાવીને ઘરમાં પૂજા માટે મૂકેલું છે મંદિરની અંદર. હવે આપણે બીલીપત્રના પાછળની દંડી અડધી તોડી દઈશું, કેમ કે એ દંડી અડધી તોડીને ભગવાનને અર્પણ કરવાનું હોય છે બીલીપત્ર. બીલીપત્ર એ ભગવાન શિવનું વસ્ત્ર છે, માટે વસ્ત્રને આપણે સાફ કરી દઈએ અને પછી આપણે પૂજા કરવા જઈશું. તો પાણીથી સાફ કરી દઈએ. આપણી પૂજાની સામગ્રી તૈયાર છે. તો હવે શંકર ભગવાનની પૂજા કરવા જઈશું. નંદી મહારાજ કી જય, કશ્યપદેવ કી જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગજાનન ગણપતિ ભગવાન કી જય. મનોજવં મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રીરામચંદ્ર ભગવાન કી જય. હનુમાન દાદા કી જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. વાગેશ્વરાય શિવ વાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈને મહાકારમ ઓમકારમ મમલેશ્વરમ પારલ્ય વૈદ્યનાથમ ચ ડાકિન્ય ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારુકાવને વારાણસી વિશ્વેશ્વરમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ કૃષ્ણે ચમ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પાઠમ પઠે નર સપ્તજન્મ કૃતમ પાપમ શરણેન વિનશ્યતિ. ઓમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ તયાયુધમ ત્રિજન્મ પાપસંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય. મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણી અગ્રત શિવરૂપાય એકબિલ્વમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય. દર્શનમ બિલ્વપત્રસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપસંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ તાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાत्. ઓમ નમઃ શિવાય. પાર્વતી માતાય નમઃ. ઓમ નમઃ શિવાય. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબિલંબિતાં ભુજંગતુંગમાલિકાં ડમડમડમડમન્નિનાદબટ્ટબર્વયં ચકાર ચંદ્રતાંડવં તનોતુ ન શિવ શિવં. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિંપ નિર્ઝરી વિલોલવીચવલ્લરી વિરાજમાનમૂર્ધની ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોરચંદ્રશેખરે રતિપ્રતિક્ષણં મમ. ધરાધરીન્દ્રનંદિની વિલાસબંધુબંધુર સ્ફુરદ્દિગંધ સંતતિ પ્રમોદમાન માનસે કૃપાકટાક્ષઘોરિણી નિરુદ્ધ દુર્ધરાપદિ ક્વચિદ્દિગંબરે મનોવિનોદ મેતુ વસ્તુની. ઓમ નમઃ શિવાય. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. વાઘેશ્વર મહાદેવ નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. આ હવન કુંડ છે, અહીંયા હવન થાય છે. અને હવે વાઘપુરી બાપુના મંદિરના દર્શન કરીએ. ઓમ ગુરુ શ્રી વાઘપુરી બાપુ નમઃ.
વર્ષ બે હજાર ચૌદમાં બાપુની પુણ્યતિથિના પચાસ વર્ષ પૂર્ણ થયા, જે નિમિત્તે પંચકુંડી મહારુદ્ર યજ્ઞ થયો હતો, જેના દાતાઓની તકતી અહીંયા ચિપકાવેલી છે.
જય માતાજી મિત્રો, હવે તમને બતાવીશ પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની ગાદી અને એમનો અખંડ ધૂનો. ગુરુ શ્રી ઉમેદપુરી બાપુ મહાકાળી માના પરમ ઉપાસક હતા, તેથી મહાકાળીમાં પણ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. અને આ છે ધૂણાની ભભૂતિ, જે દર્શને આવતા દર્શનાર્થીઓ પ્રસાદ રૂપે લે છે. આ પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુની ગાદી છે. આ છે બાપુનો અખંડ ધૂનો. અહીંયા વર્ષોથી અગ્નિ પ્રજ્વલિત છે અને આ જગ્યા ઉપર મહાકાળીમાં પણ સાક્ષાત બિરાજમાન છે. ઓમ નમઃ શિવાય. હવે મંદિરના પાછળના ભાગે દર્શન કરવા જઈશું. આ છે મંદિરનો ત્રીજો ગેટ, જે ગામ તરફ છે. અને અહીંયા બાજુમાં બહુચર માતાનું મંદિર છે. મંદિરના કુલ ચાર દરવાજા છે, ઉત્તર, દક્ષિણ ને પૂર્વ, પશ્ચિમ. આ છે અમારા સંત શિરોમણી એવા પરમ પૂજ્ય પ્રયાગપુરી બાપુ.
નમો નારાયણ, જય નારાયણ.
નમો નારાયણ. અને આ છે પરમ પૂજ્ય રામપુરી બાપુ. બાપુની ધજાના દર્શન કરીએ. અને આ છે આખું મંદિર. આ છે આપણા સાંસ્કૃતિક વારસાનો એક ભાગ, જે ગાડું છે. પહેલાંના જમાનામાં આ ગાડામાં જાન જતી હતી. દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ માટે બેસવાની જગ્યા, બોકડા અને બગીચો મસ્ત છે. દર ગુરુવાર અને રવિવારે બાપુના ભક્તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. પગપાળા ચાલતા ઘણા ભક્તો સંઘ પણ લઈને આવે છે. આ નાગદેવતાનું મંદિર છે. નાગદેવતાય નમઃ. અને આ પરમ પૂજ્ય પ્રકાશપુરી બાપુનું મંદિર છે. જય ગુરુદેવ. અને હવે છેલ્લે આ કેશવપુરી બાપુની સમાધિ છે. જય ગુરુદેવ. હવે આપણે જઈશું ગામના રામજી મંદિરની મુલાકાતે. આ છે મારા ગામનું રામજી મંદિર. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય. સિયારામ, જય શ્રી કૃષ્ણ.
પ્રસાદ રૂપે ચરણામૃત, તુલસીના પાન અને સાકર છે. ગજાનન ગણપતિ ભગવાન કી જય, અંબે માત કી જય, હનુમાન દાદા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો કોઈ હનુમાન ચાલીસાનો પાઠ કરવો હોય તો અહીંયા હનુમાન ચાલીસા પણ લખેલી છે તથા હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ કહેવાય એ શ્રીમદ ભગવદ્ ગીતા પણ અહીંયા ઉપલબ્ધ છે. આજે પોષ સુદ બીજ છે તો રામદેવપીરના મંદિરના પણ દર્શન કરીશું. ધજા દેખી ધણી હાંભરે અને દેવર દેખી દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના એ ભવના પાપ બળી જાય. જય રામાપીર. હે બાર બીજના ધણી ગણી ખમ્મા. જય રામ રણુજાવાળા. અને હવે છેલ્લે કુળદેવી શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવા જઈશું. જય ચામુંડામાં. ઓમ ઐમ હિમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. માતાજીએ પૂજા કરી અને પછી ઘરે જઈશું. આ છે મારી નિત્યક્રિયા. તમે વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. જય મહાકાલ, ઓમ નમઃ શિવાય, જય ચામુંડામાં. બધા જ મિત્રોને નવા વર્ષના હેપી ન્યૂ યર. જય માતાજી.